નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા રાજ્ય વેરા નિરીક્ષકની મેન્સ માટે 17 માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. સાબરમતી ઋષિકેશ યોગા એક્સપ્રેસ અને દૌલતપુર ચોક સાબરમતી એક્સપ્રેસના રૂટ બદલાયા. વિંઝોલ ફાટક 10 દિવસ બંધ રહેશે. ફાગણના વધામણા, વહેલાલના પારદેશ્વર ધામમાં કેસુડાના અસંખ્ય વૃક્ષો. હોળી તથા ધૂળેટી પર્વની દેશભરમાં ઉજવણી થશે. પર્વના 4થી 5 દિવસ અગાઉ ખાસ ટ્રેનો દોડાવવાનું આયોજન. 30 સભ્યોની સ્ક્વોડ બનાવી 5 માર્ચથી એક્સટર્નલની પરીક્ષા, ચોરી કરનારને 10,000નો દંડ. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી.
ગરમ મસાલા ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મસાલાના ભાવ ગત વર્ષની સરખામણીએ 20થી 50% ઓછા હોવાનું હોલસેલના વેપારીઓનું કહેવું છે. તેમ છતાં છૂટક બજારમાં વધુ નફાખોરીની લાલચે વેપારીઓ ભાવ ઘટાડતા નથી. કાશ્મીરી મરચું આ વર્ષે હોલસેલમાં 350થી 370 મળે છે, તેમ છતાં છૂટક બજારમાં 500થી 500માં વેપારીઓ વેચી રહ્યા છે. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને પગલે અમદાવાદમાં સવારથી જ દિવસ દરમિયાન 15થી 18 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેને કારણે એક જ દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી ગગડી 32.7 ડિગ્રી નોંધાયું હતું. હજુ 2 દિવસ રાહત રહેવાની શક્યતાઓ છે, બાદમાં ફરી ગરમી વધવાની શક્યતા છે. ગુજરાત યુનિવર્સિટીમાં આગામી શૈક્ષણિક સત્રથી ડ્યુઅલ ડિગ્રીની અમલવારી શરૂ થવા જઈ રહી છે. આજે યુનિવર્સિટીના સેનેટ હોલમાં કુલપતિની વિભાગના વડાઓ સાથેની બેઠક મળી હતી. આ બેઠકમાં ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ કઈ રીતે શરૂ કરવો અને એના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ રેગ્યુલર કોર્સ સાથે 3 વર્ષ સુધીની અન્ય ડિગ્રીનો કોર્સ પણ ભણી શકશે. હવામાન વિભાગ દ્વારા ગરમીથી આંશિક રાહત મળે એવી આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાકમાં રાજ્યના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 50 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા રાજ્યવેરા નિરીક્ષક વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા માટે ઓનલાઈન અરજીપત્રક ભરી જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાની સૂચના અપાઈ છે. પ્રિલિમ પરીક્ષામાં પાસ થયેલા તમામ ઉમેદવારોએ મુખ્ય લેખિત પરીક્ષા આપવા માટે ફોર્મ ભરવું ફરજિયાત છે. અમદાવાદ ડિવિઝનના મહેસાણા પાલનપુર સેક્શન પર ઊંઝા અને કામલી સ્ટેશનો વચ્ચે સ્થિત બ્રિજ નંબર 926ના પુનર્નિર્માણ હેતુ એન્જિનિયરિંગ કાર્યને કારણે સાબરમતી યોગનગરી ઋષિકેશ સાબરમતી એક્સપ્રેસ અને દૌલતપુર ચોક સાબરમતી એક્સપ્રેસ પરિવર્તિત માર્ગથી ચાલશે. ગુજરાતી મહિના પ્રમાણે જ્યારે ફાગણ માસ આવે છે, પાનખર ઋતુ ગણવામાં આવે છે, ત્યારે સમગ્ર વૃક્ષો ઉપરના પાન ખરી જતા હોય છે, ત્યારે કેસુડો સોળે શણગાર સોજીને ખીલી ઉઠે છે. અંતરિયાળ વિસ્તારોમાં કેસુડાના વૃક્ષો જોવા મળતા હોય છે અને શિયાળા બાદ પાનખર ઋતુ આવતી હોય છે. આગામી 13થી 14 માર્ચે હોળી તથા ધૂળેટી પર્વની દેશભરમાં ઉજવણી થશે. ખાસ કરીને ઉત્તર ભારતમાં આ પર્વનું મહત્વ વધારે છે, ત્યારે ઉધના સુરત રેલવે સ્ટેશન ઉપર યાત્રીઓની રાતથી જ કતારો લાગી જાય છે, જે પર્વના 4થી 5 દિવસ પહેલા ભીડને નિયંત્રિત કરવા માટે ખાસ ટ્રેન દોડાવવાનું આયોજન છે.
5 માર્ચથી નર્મદ યુનિવર્સિટીની બીકોમ, બીએ, એમકોમ અને એમએના એક્સટર્નલની પરીક્ષા શરૂ થશે. યુનિવર્સિટીએ કોલેજોની પરીક્ષા સમયે ફરજિયાત સીસીટીવી ચાલુ રાખવા આદેશ કર્યો છે. પ્રશ્નપત્રના બંડલો નિયમ મુજબ જ ખોલવા પણ આદેશ કર્યો છે. ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષા અને વરસાદને કારણે વડોદરા સહિત રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો થયો છે. જો કે બીજા સપ્તાહથી ગરમીનો અનુભવ થશે. હજુ પણ 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનમાં વડોદરા સહિત મોટાભાગના જિલ્લાઓમાં એકાદ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.